આજરોજ કાપોદ્રા ખાતે આવેલ શ્રીનાથજી સોસાયટીમાં શ્રી સાવતા માળી મિત્ર મંડળ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન છે, જેનાથી બીજાનું જીવન બચી શકે છે. આજરોજ કાપોદ્રા ખાતે આવેલ શ્રીનાથજી સોસાયટીમાં સંત શ્રી શિરોમણી સાવતા મહારાજ પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે અત્યાર સુધી મહાપુરુષની જન્મજયંતિ હોય કે કોઈ તહેવાર હોય ત્યારે સમાજના લોકો ખોટો ખર્ચો કરતા હોય છે, એના કરતાં સમાજને ઉપયોગી થાય એવા હેતુથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સોસાયટીના રહીશો દ્વારા ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આપણું નામ?
પ્રવીણભાઈ પાટીલ.
કયો વિસ્તાર છે અને શું કાર્યક્રમ છે?
શ્રીનાથજી સોસાયટી અને અમારે ધાર્મિક તહેવાર પ્રમાણે સાવતામણીની પુણ્યતિથિ અમે દર વર્ષે ઉજવીએ છીએ. તો આ વર્ષે અમે એવું વિચારેલું છે કે દર વર્ષે ધાર્મિક કાર્યક્રમ તરીકે સાવતામણી પુણ્યતિથિ અમે ઉજવતા હોઈએ છીએ, પણ આ વખતે એક સામાજિક કાર્યનો એડ કરેલો છે, જેમ કે રક્તદાન કેમ્પનું અમે આયોજન કરેલું છે.
આ કાર્યક્રમ થકી શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમ થકી મેસેજ એ આપવાનો છે કે દર વર્ષે જે આપણા વાર તહેવાર આવે છે તો લોકો બીજો અન્ય ખર્ચો કર્યા કરે છે, એના કરતાં કોઈક સામાજિક કાર્ય કરતા રહે, જેમ કે રક્તદાન કેમ્પ છે, બોડી ચેકઅપ કેમ્પ છે, એવા કેમ્પથી શું છે લોકોને જે ખર્ચો તમે કરો છો એ ફાયદારૂપ થાય.
જી, આપણું નામ?
પ્રવીણભાઈ પાટીલ. રક્તદાન કેમ્પનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમ રાખવાનો હેતુ એટલા માટે છે કે દર વર્ષે અમે સાવતામાળી પુણ્યતિથિ ધાર્મિક રીતે ઉજવીએ છીએ, પણ આ વખતે એવું વિચાર્યો કે ધાર્મિક રીતે પ્લસ સામાજિક રીતે, કે કારણ કે દર વર્ષે શું છે ધાર્મિક રીતે ઉજવીએ તો લોકોને ધાર્મિક રીતે, પણ આ વખતે બ્લડ કેમ્પ રાખવાનો હેતુ એટલા માટે છે કે લોકોને રક્તદાન જે અમે જમા કરીએ એના દ્વારા કે જે લોકોને રક્તની અછત પડે છે તો એ લોકોને સમયસર રક્ત મળી રહે એટલા માટે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે.
આ કાર્યક્રમ દ્વારા શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમ દ્વારા અમે મેસેજ એ આપવા માંગીએ છીએ કે દર વર્ષે આપણા હિન્દુ તહેવાર પ્રમાણે ઘણા સંતોની પુણ્યતિથિ આવે છે અને વાર તહેવાર આવે છે, તો લોકો એ વાર તહેવાર કે પુણ્યતિથિ નિમિત્તે ખોટો ખર્ચો બીજો ન કરતા જે સમાજને જરૂરી પડે એવા કાર્યક્રમ ગોઠવે, જેમ કે બ્લડ કેમ્પ છે, રક્તદાન કેમ્પ છે, પ્લસ આંખ ચેક કરવાનો કેમ્પ છે, દાંત ચેક કરવાનો કેમ્પ છે અને બોડી ચેકઅપનો કેમ્પ છે, એવા કેમ્પ કરતા રહે.